Ahmedabad ના Khyati Hospital કાંડને લઈને ક્રાઈમબ્રાન્ચ દ્વારા તપાસનો ધમધમાટ થયો છે અને ક્રાઈમ બ્રાન્ચે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના અધિકારીઓને પૂછપરછ માટે બોલાવ્યા, ત્યારે pmjay યોજનાના અધિકારીઓની ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કરાઈ છે. pmjay યોજનાના અધિકારીઓની Khyati Hospital સંચાલકો સાથે સાંઠગાંઠ હોવાનો આક્ષેપ થયો છે. Khyati હોસ્પિટલને ઓપરેશન માટે તાત્કાલિક મળી જતી હતી મંજૂરી, ત્યારે હવે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. આ વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અનિતા પટની પાસેથી. જે અનિતા, જે રીતે હાલમાં જે સમાચાર મળી રહ્યા છે કે Khyati હોસ્પિટલને ઓપરેશન માટે તાત્કાલિક મંજૂરી મળી જતી હતી, કોના દ્વારા મંજૂરી મળતી હતી અને આ સાંઠગાંઠ કોના સાથે હતી?
જી મિથુન, જે પ્રકારે જે Khyati હોસ્પિટલની અંદર જે બે દર્દીઓના મોત મામલે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા જયારે તપાસ કરવામાં આવી રહી છે, તો તપાસ દરમિયાન આરોગ્ય વિભાગના કેટલાક ડોક્ટરની શંકાસ્પદ ભૂમિકા સામે આવતા જે હાલ pmjay યોજના હેઠળ જે કામ કરી રહેલા નિશિત શાહ નામના જે અધિકારી જે છે તેઓને ક્રાઈમ બ્રાન્ચ ખાતે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. સવારે દસ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી તેઓની પૂછપરછ કરવામાં આવી હતી. સતત પાંચ કલાક સુધી તેઓની પૂછપરછ કરવામાં આવી હતી, કારણ કે ખ્યાતિ મામલે ડોક્ટરોની શંકાસ્પદ ભૂમિકા સામે આવી હતી, કારણ કે તાત્કાલિક જ જે આ pmjay યોજનાના જે મંજૂરી હતી તે મળી જતી હતી અને તેની પાછળ આ pmjay યોજના સાથે સંકળાયેલા અધિકારીની સંડોવણી હોવાની શંકાને લઈને હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. જે પૈકી આગામી સમયમાં જે શંકાસ્પદ અને બેદરકારી સામે આવશે તો તેઓની વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવશે. આ ઉપરાંત બીજી મહત્વની બાબત એ સામે આવી છે કે Khyati હોસ્પિટલમાં અનેક પૂર્વ ડોક્ટરો અને કર્મચારીઓએ જે નોકરી છોડી દીધી હતી તેઓની પૂછપરછ કરવાને નિવેદન માટે ચોવીસ જેટલા પૂર્વ કર્મચારી અને ડોક્ટરોને જ્યારે પોલીસ દ્વારા સમન પાઠવવામાં આવ્યું હતું અને તેમાંથી જે ચાર જેટલા જે ડોક્ટર જે છે તેઓએ નિવેદન આપ્યા હતા અને હોસ્પિટલમાં આ પ્રકારનું જે કાવતરું ચાલતું હોવાની વાત કરીને એકસો ચોસઠ મુજબનું નિવેદન પણ નોંધવામાં આવ્યું છે. તો આ સમગ્ર રેકેટની અંદર ક્રાઇમ બ્રાન્ચની ટીમ હાલ તો જે આરોપીઓ પકડાયા છે, જેમાં ચાર જેટલા આરોપીઓ ચિરાગ રાજપૂત, પ્રતીક ભટ્ટ, રાહુલ જૈન સહિત જે મિલિંદ છે તેઓના નિવાસસ્થાને અત્યારે તપાસ કરવામાં આવી રહી છે અને જે મહત્વના જે દસ્તાવેજો છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે.
જી જી આભાર અનિતા, માહિતી આપવા બદલ.